એ બહુ મહત્ત્વની વાત છે પૈસાને સોનાની જેમ ના રાખો ધારો કે પૈસો જેમ આપણે સોનું કોઈ ખરીદી લાવો અને સોનું ઘરમાં મૂકી રાખો તો પડ્યો પડ્યો સોનાના પૈસા હા વધે તો એની કિંમત વધે પરંતુ પૈસામાં એવું નથી તમે કમાણી કરો સારી અને એ પૈસાની થપ્પી લઈ અને ઘરે પડ્યા રાખો તો પૈસાની કિંમત વધવાની નથી એટલે કહેવત છે ટૂંકી કે પૈસાને સોનાની જેમ નહીં પણ બીજની જેમ રાખો બીજ એને વાવવું પડે તમે થોડું બીજ વાવો ધારો કે અત્યારે મેં મગફળી વાવવી છે પછી તરીકટા તો એ મગફળી ખૂબ થવાની છે એનો સમય તમારે એને ચાર મહિના આપવા પડે બે મહિને મગફળી પાકે નહીં ત્રણ મહિને મગફળી ના પાકે પણ એને ચાર મહિના પૂરેપૂરા આપો એવી જ રીતે તમારા પૈસાને શેરબજારમાં રોકો તમે સારી જગ્યાએ સારા ખેતરમાં સારી કંપનીમાં બીજની તરીકે રોકો અને એનો સમય છે દસ પંદર વર્ષ તો તમારો પૈસો વધશે મિત્રો પૈસા ફક્ત જમા કરવાથી નથી વધતો તેને નિવેષ કરવો પડે પૈસો તને ઘરે લઈને જમા કરે જો જમા કરે જો થપા મારેજો એનાથી પૈસો નહીં વધે એની એને સારી જગ્યાએ નિવેષ કરતા શીખવું પડશે અને આ તમારે વીસથી પચીસ વર્ષની તમે જ્યારે કમાણી ચાલુ કરો અને વહેલામાં વહેલી તકે મિત્રો કમાણી ચાલુ કરવી પડે ઘણા મિત્રો ભણવામાં કોઈ રસ લેતા ના હોય પણ સતત ગાડું ગબડાય જતા હોય અને સમય કાઢતા હોય પણ સારો બિઝનેસ સારી શિલ્ક ગુટી અને તમે નિવેશ કરી શકો છો સાચી જગ્યાએ લગાવેલા પૈસા વધારે પૈસા પેદા કરી શકે પૈસો તમે સાચી જગ્યાએ લગાવો તો એ પૈસો તમારા માટે સૈનિક રીઝમ કામ કરશે અને એ પૈસો પેદા કરશે બીજા નવા પૈસા મારી હું વાત કરું મારા અનુભવની વાત કરું કે મને જે મેં બે હજાર આઠમાં માં હજારનું રોકાણ કર્યું કે તરીકે પોતે કે ચાલીસ હજારનું રોકાણ કર્યું એક કંપનીમાં એ મેં આખી મારી ઓગણચાળીસ વર્ષની લાઈફમાં જે પગાર નથી મળ્યો એટલો એ કંપની બેનિફિટ આપે આ બીજ ભાવો સારું ઇન્વેસ્ટમેન્ટ કરો અને દરેક પૈસો તમારો સિપાહીની જમકામ કરશે પૈસાને કામ ઉપર નહીં લગાવો તો પૈસો ખતમ થઈ જાય મિત્રો જો મિત્રો કોઈ ઓજાર તમે બળીને જાવો અને એ ઓઝારનો ઉપયોગ ના કરો તો એ ઓજાર પડ્યું પડ્યું કટાઈ જશે ખતમ થઈ જશે એવી રીતે પૈસો પણ જો તમે ઘરે લઈને પડ્યો રાખો અને એને જે ઇન્વેસ્ટ ના કરો તો ધીરે ધીરે એ પૈસાની થપ્પીમાંથી વપરાશ ચાલુ થઈ જશે જ્યાં જરૂરિયાત નહીં હોય એ પૈસો વપરાયા જાય છે અને એ ઘડી ખતમ થઈ જાય છે અમારો અનુભવ તમારે તમારા પૈસા જો તમે ઘરે લાવો તમે લાખ રૂપિયા કે બે લાખ અને બે મહિના પડ્યા લેવા જો તો એ બે લાખ પૂરા થઈ જશે તમારે અનુભવ કરવો હોય તો કરજો પરંતુ બે લાખ બે લાખની તમે સા સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરીને આવશો તો તમે એ બે મહિના કરકસરથી જીવી શકશો પૈસાની અછત પડશે તાણ પડશે પણ ગાડું ગબડે જશે કરકસર કરશો હા કરશો ના કરશો તો ચાલે જશે પૈસા કમાવાથી વધારે મહત્ત્વનો એ છે કે એનો વધારો કરવો મિત્રો આ બધી પૈસાની વાતો થઈ હતી કાયમ આપણે પૈસાની વાતો કરવાની હોય છે પરંતુ મોટા ભાગના લોકો કમાણીનો ખર્ચો કરી નાખે અને પૈસાનો અસલી ખેલ તો એ છે કે પૈસા બચાવવા અને એનો ઇન્વેસ્ટ કરવો પૈસા તમને અમીર બનાવી શકે એકસો ને હજાર ટકાની વાત અને આ દુનિયામાં હું તમને વાત કરું કે તમારામાં પૈસા તમારા પાસે હોવા અને તમે પૈસા વગરના હો એમાં રાત દિવસનો છે અને પછી અમને બેઠા હા ધારો કે કોઈ સર્કલમાં બેઠા હા અને જે લોકો પૈસા ના કમાઈ શક્યા હોય જે લોકો ઇન્વેસ્ટિંગ ના કરી શક્યા હોય તે લોકો પાછો અંદરથી તો એમને બધું ખેલ છે પરંતુ બારી એવું બોલે કે પૈસો તો હાથોનો મેલ છે પૈસો તો આજ છે કાલીન નથી પણ એ બોલવાના શબ્દો પાછળ એમની નિરાશા દેખાતી હોય પૈસા તો એમને વધારવા છે પૈસા તો હોવને ઢગલો બંધ કરવા છે માણસ પૈસા માટે કાળી મજૂરી કરતો હોય પણ જ્ઞાનના ભાવે માહિતીના ભાવે એ સારી જગ્યાએ રોકડ કરી શકતો નથી એટલે દુઃખી થતો હોય છે વિશ્વાસ નથી પડતો એને કે મારો કમાણીનો પૈસો જતો રહે કે રહેશે એટલે માણસો નોખી નથી આવતો આજે લાખો લોકો એવા છે પૈસા એને ઇન્વેસ્ટ કરવાથી એમના પાસે પૈસા છે ઇન્વેસ્ટ કરવા છે અને ને લોકો ની પોલિસી લઈ તમારા પૈસા કોઈ દર વધવાના નથી તમારા એલઆઈસીની પોલિસીના પોલિસીના પૈસા સરકાર એ કંપની એલઆઈસી કંપની લઈ અને પાછી શેરબજારમાં નોખો આવે બેનિફિટ એટલો થાય એલરસીમાં કે તમને કાંઈ આકસ્મિક થયું હોય તો તમારા કુટુંબને એ પૈસા થોડા ઘણા મળે એ પાકી વાત પરંતુ તમને કોઈ કોઈના થાય તો તમને કોઈ બેનિફિટ નથી મળતું તમારા પૈસા કોઈ ગ્રોથ કરતા નથી તમને હાચવી હાચવીને જો તમે તિજુરીમાં જો મૂડી મૂકી હોય એ મૂડી તમારી મૂડી પાછી આવે થોડું ઘણું એના ઉપર ચાર ટકા કે છ ટકા ઇન્ટરેસ્ટ આવતું છે તે અંડર વેલ્યુ છે કે ઓવર વેલ્યુ છે એની જે પ્રાઇઝ છે એનાથી ઉપર ચાલી ગયો છે કે નીચે ચાલી ગયો છે ઘણા કે ભાઈ આ તો હવે ઓવર વેલ્યુ થઈ ગયો ખૂબ ઊંચો જતો રહ્યો અને મોંઘો શેર થઈ ગયો તો એ કઈ રીતે જાણી શકાય એના માટે થોડીક ચર્ચા કરવી છે કે કોઈ પણ શેર ખરીદો તો તમે તેનો ભાવ બરાબર છે કે નહીં તે એની અસલી પ્રાઇસ જાણવા માટે તમે જે ઇન્ડિકેટર લગાવવામાં આવે છે એની ચર્ચા કરીશ મિત્રો કે એની ચોક્કસ કિંમત જોડવા માટે તમારે કોઈ પણ કંપનીનો જે કંપની તમે ખરીદો છો એનો ઇપીએસ છે અર્નિંગ પર શેર એક શેર ડીટ કમાણી આ તમે મની કંટ્રોલમાં એનએસસી ઉપર ડીએસ